જય શ્રી કૃષ્ણ અને જય માતાજી મિત્રો. આજે રવિવાર એટલે Sunday Funday. બપોર પછી ઘરકામમાંથી આરામ લઈને વિચાર્યું કે ગાર્ડનને થોડી તાજગી આપીએ. બાકાજીકી બોલાવતા મેં બધા કુંડા ફેરવવાનું કરી દીધું શરૂ. જમણું અને ડાબું બંને બાજુનું કામ કરી દીધું શરૂ. ત્યારબાદ થોડી સાફ સફાઈ કરી અને પછી
A few moments later.
તમે જોઈ શકો છો કે મારી પાસે કેટલા ઓછા છોડ છે. કોઈને ગિફ્ટ કરવા હોય તો કરી શકો છો. થોડું પાણી પીને ફરી લાગી ગયા કામ પર. મેં પહેલાં બનાવેલું ડીઆઈવાય ઓઇલ કેનને રાખી દીધું વચ્ચે, જેની લિંક મેં નીચે આપેલી છે, જરૂરથી ને જોઈ લેજો. આજુબાજુમાં મારી ફેવરેટ અપરાજિતાની વેલ ગોઠવી દીધી છે, એક પર્પલ અને એક વ્હાઈટ. આ બંને મારી ફેવરિટ છે. તેને ફટાફટ ગોઠવીને આપણે બીજા કુંડા પણ ગોઠવવાનું કરી દીધું શરૂ. ફટાફટ એક પછી એક બધા કુંડાને મેં ગોઠવવાનું કરી દીધું શરૂ. કુંડા ઊભા કર્યા, સૂકા પાંદડા દૂર કર્યા, માટી હલાવીને ચેક કર્યું કોણ જીવતું છે અને કોણ રિટાયર્ડ થઈ ગયું છે. ઘર આંગણું ફરી તાજું લાગી રહ્યું છે. આ મારો પ્રેમ છે મારા ગાર્ડન માટે. ઘસામણ થાય પણ સંતુષ્ટિ મળે છે.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
અને હા, તમારે પણ આવું શાંત અને સક્રિય લાગણીભર્યું ગાર્ડન જોઈએ તો અઠવાડિયે જરૂરથી ટાઈમ કાઢજો. વીડિયો એક મિનિટનો છે પણ એની પાછળ મારી મહેનત ત્રણ કલાકની છે, તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.
Like और शेयर ठोक दीजिए महाकाल का। दबा के लाइक और शेयर ठोक दीजिए। पांच हजार लौटे दिख जाना चाहिए। ये चार हजार के लिए मैं यहाँ पे नहीं खड़ा हूँ।